મેગાસ્ટાર અમિતાભ બચ્ચનને લતા દીનાનાથ મંગેશકર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. ભારતીય સિનેમાના દિગ્ગજ ગાયિકા લતા મંગેશકરને ભારતનું ગૌરવ કહેવામાં આવતું હતું. આજે પણ લોકો તેમને અલગ અલગ રીતે યાદ કરે છે. તો મુંબઈમાં લતા દીનાનાથ મંગેશકર એવોર્ડ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે દરમિયાન હાજર દરેક વ્યક્તિએ લતાજીને યાદ કર્યા હતા. માસ્ટર દીનાનાથ મંગેશકર સ્મૃતિ પ્રતિષ્ઠાન દ્વારા લતા દીનાનાથ મંગેશકર એવોર્ડની સ્થાપના કરવામાં આવી હતી. આ એવોર્ડ એવા લોકોને આપવામાં આવે છે જેમણે રાષ્ટ્ર અને સમાજ માટે સારું કામ કર્યું હોય. લોકોના કલ્યાણ માટે કેટલાક અગ્રણી યોગદાન આપનાર લોકોને આ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવે છે. સન્માન મેળવનાર સૌપ્રથમ વડાપ્રધાન નરેન્દ્ર મોદી હતા. આ વખતે અમિતાભ બચ્ચનને આ એવોર્ડ મળ્યો છે. અભિનેતા અમિતાભ બચ્ચનને 24 એપ્રિલે લતા દીનાનાથ મંગેશકર એવોર્ડ આપવામાં આવ્યો છે. તેમને આ એવોર્ડ થિયેટર સંગીતના દિગ્ગજ અને મંગેશકર ભાઈ બહેન દીનાનાથ મંગેશકરના પિતાના સ્મૃતિ દિવસે મળ્યો હતો. અમિતાભ બચ્ચને ઝંઝીર, દીવાર, શોલે, ચુપકે ચુપકે, મોહબ્બતે અને પીકુ જેવી ફિલ્મોમાં પોતાના શાનદાર અભિનયથી તે પાત્રોને જીવન આપ્યું હતું. મેગાસ્ટારે કહ્યું કે આ એવોર્ડ મેળવીને તે સન્માનની લાગણી અનુભવી રહ્યા છે. એવોર્ડ પ્રાપ્ત કરતી વખતે તેમણે જણાવ્યું કે મેં ક્યારેય મારી જાતને આવા એવોર્ડ માટે લાયક નથી માન્યો, પરંતુ હૃદયનાથ મંગેશકરજીએ મને અહીં લાવવા માટે ખૂબ જ પ્રયાસ કર્યા છે. ગયા વર્ષે પણ તેઓએ મને આ ફંક્શન માટે આમંત્રણ આપ્યું હતું. તેમણે આગળ જણાવ્યું હતું કે હૃદયનાથજી, હું છેલ્લી વાર તમારી માફી માંગુ છું. ત્યારે મેં તમને કહ્યું હતું કે મારી તબિયત ખરાબ છે. હું સ્વસ્થ હતો, પરંતુ અહીં આવવા માંગતો ન હતો. આ વર્ષે મારી પાસે કોઈ બહાનું ન હતું, તેથી મારે અહીં આવવું પડ્યું.
मुझे समर्पित किया गया है, लेकिन जैसा कि अभी बताया गया, मैंने सदा अपने आप को इस योग्य नहीं समझा कि इस तरह का पुरस्कार मुझे मिले। हृदयनाथ जी ने बहुत प्रयत्न किया था कि आज मैं यहाँ उपस्थित हूँ और काफ़ी सालों से उनका ये प्रयत्न था। पिछले साल भी उन्होंने मुझे आमंत्रित किया और धृष्टता के लिए क्षमा चाहता हूँ हृदयनाथ जी, पिछली बार तो मैंने बोल दिया कि मैं अस्वस्थ हूँ इसलिए नहीं आ पाऊंगा। दरअसल मैं स्वस्थ था लेकिन आना नहीं चाहता था। तो अब की साल मेरे पास कोई बहाना नहीं था, इसलिए मुझे स्वीकार।